એટલે આ સરપંચ, આ વાંદરું શાક લઈ આવ્યા હો અને આ બધું શું હે, શું ભેગા કર્યા હે?
એટલે એ સગના, આ વાંદરું નથી, આને અમે જાપાન થી લાયા છે. આ પહેલવાન છે, પહેલવાન.
પહેલવાન?
હા.
અરે બાપ રે.
હા તો બધા ગામના વિયાયા છે ને?
હા.
હા તો સાંભળો, હું અને ઉપસરપંચ ગયા તા જાપાન, અને જાપાન થી આ લીલી પહેલવાન લાયા છે. આપણા ગામમાં જે કોઈ માણસ આ મારા લીલી પહેલવાન ને હરાવશે ને, એને હું અને ઉપસરપંચ 1 લાખ રૂપિયા ઇનામ આપશું અને આ કપ. તો તમને ગમ્યું?
હા, વાહ વાહ વાહ
વાહ સરપંચ વાહ, આવી કાંઈ ને હરીફાઈ તમે રાખી અને એ પેલવાન લાયા લાયા ને મારા ઢીસણ જેવડો. એ આને તો હું તરત હરાવી દઈશ. આ તો મારા દાબા હાથનું કામ છે, ફંગોરીને ઘા કરી દઉં, ખબર છે?
એ આને તું લીલી ન સમજતી, આ લીલો હે. હા, તારાથી નો હરવાય, આ તો અમારા છોકરાનું કામ. સરપંચ, આ લીલીને અમે પીડી કરી નાખશું, લાખ રૂપિયા તૈયાર રાખજો.
ઓય ગોલકીના, શું દાંત કાઢો છો? આ કંકુ ડોશી શું મરી જાય છે? અ સરપંચ, આ લીલીને તો આમ જો હું મારી મારીને પીલી કરી નાખીશ. 1 લાખ રૂપિયા તૈયાર રાખજે ને ઓલો કપ.
લ્યો, ડોશી જીત છે. હા સરપંચ, કોઈ નો હાલે. એ ડોશી, તું નો હાલ, આને તો એમ જ જીતશું.
એ ગામના તમે બાજુમાં, આ લીલી પહેલવાન કેવો છે ખબર છે? હાથીને ઉપાડીને ઘા કરી દે એવો છે.
હે?
હા, આનામાં બરે એવું છે.
એ સરપંચ, વાયડા કરો મારે, એટલું બધું બર ન હોય.
એ વાયડા નથી કરતો. અને સાંભળો મારી વાત, હવે તમે રહ્યા ને પોતપોતાના ઘરે જાઓ, કસરત કરવી કસરત કરતા હો, ખાવું ઈ ખાતા હો, દૂધ પીવું દૂધ પીતા હો, અને પછી આવો આ મેદાને, પછી ખબર પડે કે આ હરીફાઈ કોણ જીતે છે. જાવ હાલો.
વાંધો નહીં, હાલો તૈયારી કરતા આવી. હાલો જો, આવી આય પોટલી.
બોલ બોલ.
ગમે થાય, આ લીલીને આમ જો હરવી દેવી હો.
અરે હરવી દો.
હાલ હાલો.
સરપંચ, આ ગામના માણસો માંથી આ લીલી પહેલવાન ને કોણ હરાવશે? હે?
અરે વાહ સરપંચ વાહ, લીલી પહેલવાન તો એમ કે છે કે હાલ્યા દાવો હાલ્યા દાવો.
<laughs>
ઓય ડોહા, સાંભળ, ગમે એ થઈ જાય ને પણ લીલી પહેલવાનને મારવાની હરીફાઈ તો હું જીતવી જોઈ.
ડોશી પહેલવાન છે, તને નો જીતવા દે. તારો ઘાઘરો હો ચીરી નાખશે. કેટલાયના ઘાઘરા તોડી નાખ્યા.
પણ હવે તો શું કરવાનું?
એ કાઢ્યો છે, જો ઘરમાં મરસું પડ્યું છે, મુઠ્ઠી ભરીને લેતી આય. બરાબર લીલી બાજુ આવે અને આંખમાં આજી દેવું, લીલી થઈ જાય બઠ્ઠી.
વાહ ડોહા વાહ, શું તારો આઈડિયો છે. આમ જો, આ ના ઉભો રે, તું મરસું લેતી આવું હો.
લેતી આય.
જો ડોહા, આર્યું મરસું. હવે આમ જો, આમાંથી મુઠ્ઠી ભરી લઉં અને લીલી મારા ભેગો બાજુ આવે ને એટલે એની આંખમાં નાખી દઉં <laughs> અને લીલી થઈ જાય બઠ્ઠો.
લીલી થઈ જાય બઠ્ઠી.
હવે ડોહા, હવે આમ જો, હાલ આપણે હાલા છે, હાલ.
એ આ વેળા થઈ રહી છે, 3 વાગી ગયા. હાલો
હા, ભલે દી મુઠ્ઠી.
હાલો.
હાલ ડોહા, હાલ હાલ.
બટા, આ હરીફાઈ તો આપણે જ જીતવાની છે, ગમે ઈ થઈ જાય. તાર બાપાનું નાક નો કપાવવું જોઈએ હો.
એ બાપુ, તમારું નાક હું છે ને કપાવા જ નહીં દઉં. મારી પાસે એક આઈડિયો છે. એક કામ કરી, આપણી ઓલી 20 ફેટ વાળી ભેંસનું દૂધ છે ને ઈ પીન જાવી, એટલે હું જ જીતવાની છું. જા ગોપી, લેતી આવી દૂધ. લીલી પહેલવાન તો બઠી કરી નાખું. આ રહ્યું આપણી 20 ફેટ વાળી ભેંસનું દૂધ. એલો તમે પી લો. આલો બાપુ. હવે છે ને ઈ લીલી પહેલવાન આપણી પાસે જીતી જ નહીં શકે. હાલો હવે હેઠળ જાવી, હવે ટાઈમ થઈ ગયો છે.
મારો દીકરો સરપંચ જાપાનથી લીલી પહેલવાન લઈ આવ્યો અને 1 લાખ રૂપિયા ઇનામ અને કપ રાખ્યો. પોટલી ગમે થાય, આ હરીફાઈ તો આપણે જીતવી છે, ભલે મરી જવું પડે.
હા ઓય સગના, તે અહીંયા મોટી મોટી ઠોક નાખી, પણ હવે હું કરશું?
હવે શું કરવાનું હોય? કાંઈ ન કરવાનું હોય, રોજ કરીને ઈ જ કરવાનું હોય. ફ્રીજમાંથી શીશો લેતો આય.
લેતો.
હા, દારૂ શીશો લેતો આય. હમણાં બે બે પેક મારીને જાવી ને એટલે લીલી થઈ જાય નોખી. પછી આવે 1 લાખ રૂપિયા અને પછી જાવી ગોવા. લાલા કે ગયા
અરે લાયો લાયો,
પાણી નાખતો કોરે કોરું આપ મને.
અરે કોરે કોરો હાલ.
લે ટકુ.
આપણે એકવાર દારૂ પી ગયા તો ઓલા પાડાને વીખ નાખ્યો, ખબર પાડાને?
હા હા હા.
તો પાડાને વીખ નાખી લીલી પહેલવાન શું કહેવાય? પાડાને ખબર મરડીને મૂકી દીધો, વાડી આવ્યો તો ખાવા.
હા.
કોરે કોરું આપ્યું.
હાલ પેક બીજો મારી એક. ટકા તું માપે રેજો.
અરે તારું ડો બાસ બાસ બાસ, નકર આપણે આઈને બેઠા થઈ જઈશું. હાલો હવે, હાલો હવે જો તું અહીંયા પહોંચીને તો સડી જાય. હાલો લીલી આવી છી.
હા તો રે લીલી પહેલવાન, હા તો રે, હમણે બધા ગામના માણસો આવશે અને જેવા તારી હારે કુસ્તી કરે ને બધાને બઠ્ઠી ના કરી નાખજે હો. હા, <laughs> મારી આબરૂ નો કાઢતો. ઉપસરપંચ, મારી વાત સાંભળો, કુસ્તી ચાલુ થાય ને એટલે તમે ઢોલ વગાડજો, લીલી પહેલવાન ને હુડાતાન સડે હો.
ભલે ભલે, આમ જો લીલી પહેલવાન તો એમ કે છે કે હાલ્યા જાવો.
હા, <laughs> આ ગામના માણસો હવે ક્યારે આવશે?
એ ડોશી, કોઈને ખબર પડે નહીં, મરસું રાખજે.
એ હો ડોહા, પછી લીલી થઈ જાય બાઠી.
આમ આંખમાં લીલી થઈ જાય બઠ્ઠી.
એ હવે હાલ કાય કા હાલ.
હાલ.
હાલો હાલો બાપુ, 1 લાખ રૂપિયા ઇનામ આવવાનું છે. હવે તો આપણે જલસા જ છે, જલસા. અને જીતવાની તો હું જ છું.
બોટલી હવે સીડ્યો ને, હવે જો લીલીને ફાડી નાખું.
અરે હવે મજા આવી હો.
હાલ.
ઉપસરપંચ, હવે આ ગામના માણસો ક્યારે આવશે?
અરે હમણાં આવશે. તો આયા જો.
<laughs> આવવાનું ચાલુ થયું હો. આવો આવો.
એ સરપંચ, હવે કેટલી વાર છે? હવે હરિફાઈ ચાલુ કરો.
એ ડોશીમાં, ઉતાવળ કરો માં, ગામના ને તાવા દો, પછી હરિફાઈ ચાલુ થાય ને.
હા ભલે આવતા હોય ગામના તો આવાઈ ગયો.
<laughs> આવો આવો આવો.
એ સરપંચ, હાલો હું આવી ગઈ છું. હમણાં જો લીલીને કરી નાખું બઠી અને 1 લાખ રૂપિયા મારા માટે તૈયાર રાખજો.
ઈ મારો લીલી પહેલવાન છે, જેવા તેવાનું કામ નથી. અને લાખ રૂપિયા તો તૈયાર જ છે, એને હરવી બતાવો તો આપું ને.
હાલો હાલો, કેટલીક વાર છે.
હજી ઓલા જુવાનડાને તાવા ગયો, ઈ આયા નથી.
આયા.
<laughs> આવો આવો.
સરપંચ, હવે કેટલી વાર છે? હવે રેવાતું નથી.
<laughs> હવે બસ કુસ્તીની હરીફાઈ ચાલુ જ કરવાની છે. તો સાંભળો, હાલો હરીફાઈ ચાલુ કરી છે, તો બધા રેડી ને?
રેડી રેડી.
બધા રેડી, અને એમાં અમે તો રેડી જ છે, રેડી રેડી.
આ કેમ હલો છો એટલા બધા?
એ તો હલે જ તેને સરપંચ, લાખ રૂપિયા આવવાના છે. અને સરપંચ હાથમાં ખંજવારાઈ આવે છે, શીની ખબર છે?
શીની?
આ લીલીને ઢીલી કરવાની.
લી મારો લીલી પહેલવાન છે. ઓય, તું મારી આબરૂ નો કાઢતો હો, બધાને બટા કરી નાખ દે. હા એમ. હાલો તો ઉપસરપંચ ઢોલ લઈ લ્યો અને વગાડવાનું કરો ચાલુ. હાલો તો પેલા રહ્યું ને છોડ્યું, તમે જાઓ. હાલો
હા તો પેલા હું જ જાઉં, બીજા કોઈનો વારો જ ન આવવા દઉં, ડાયરેક્ટ જ બઠો કરી નાખું.
પેલા તું જા, એટલે તારો ઘાઘરો તોડી નાખ. તૂટી જવાનો, તૂટી જવાનો.
વગાડો વગાડો.
રાધડી રાધડી
લીલી પહેલવાન, લીલી પહેલવાન,
રાધડી રાધડી
લે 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 લે
રાધડી રાધડી.
લે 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 લે.
આ રાધડી તો ગઈ. એ એ તાર બોન નો ઘાઘરો ન તૂટ્યો ને? જોઈ લેતા, તાર બોન નો ઘાઘરો ન તૂટ્યો ને? લીલી તું હરવી રે, તાર બોન નો ઘાઘરો ન તૂટ્યો, જોઈ લે.
વાહ વાહ.
લે રાધડી, હવે તું મને જવા દે. જો હવે
તારે ઘાઘરો તોડો, જા.
લે લીલી, આવતો રે.
લે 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 લે.
આ લે, ઈને બઠી, ઈને ઘાઘરો તૂટી ગયો. છોડ્યું છોડ્યું, બાજવા થાય છોડ્યું.
વાહ લીલી પહેલવાન વાહ.
હવે હું જાઉં. આ બાઠિયા બહુ હવા, જા બાઠિયા બાબા જા.
હે
એને હમણાં હરાવીને આવું.
હાલ બે હરખે હરખે.
મારો લીલી.
બાઠિયો બાઠિયો
લે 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 લે
બાઠિયાને ઢીલો કરી નાખ્યો. એ બાઠિયા, બારો નીકળ.
જોયું ને, મારા લીલીએ કાઢી નાખી ને લીંડી.
કાઢી નાખી હો, કાઢી નાખી.
તો પછી
પણ અમારી નહીં. હાલે બાઠિયા, પોટલી જા. અને આપણે રેડી છો ને તું રેડી?
અરે રેડી રેડી.
દેખાડી દે આપણો કરાટ, જા. ભંભાનો પાવર જોઈએ, ભંભાનો પાવર. હાલો, પોટલી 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 પોટલી.
લે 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 લે.
પોટલી પોટલી.
લે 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 લે.
પોટલી પોટલી.
લે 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 લે.
પોટલી. આને તો આખું સ્ટેન્ડ પાડી દીધું. ઊભું ઊભું ઊભું, બધું ઊભું કરો. અરે બાપ રે, તારી મન કીધું તો ઓછું પી, ઓછું પી. આ ત્રણ પેટ ઠોક્યા લાગે છે, બોલ.
વાહ વાહ.
વાંધો નહીં, હજી અમે બધાય છે. હે ટકા, બીજું બધું માઈ ગયું, આ ટકાની આબરૂ નો જવી જોઈએ, બરાબર?
અરે નો જાય.
જા. આ છે અમારો ટકો પહેલવાન. ટકો ટકો.
લે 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 લે.
ટકો ટકો.
લે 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 લે.
ટકો ટકો.
લે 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 લે.
એ એ એ
લે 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 લે.
આ તમારો બા
જોયું ને, ટકાનો ટકો તોડી નાખ્યો ને.
ટકાને તો રામ રમી ગયા ભાઈ. આ ત્રણ પેક મારી ગયેલો. ટકા આય, હાલ તો, હાલ તો. કીધું તું ઓછું ઓછું પી, નીકળ બારો આમ. આબરૂના ટકા કર્યા.
એ ગામમાં એકેય મળદનો પાડ્યો નથી કે મારા લીલી પહેલવાનને હરાવી શકે, હે?
ગામમાં મળદનો ફાડ્યો છે.
છે કોણ?
અને કોણ ખબર છે? આઈ એમ પોતે.
હે?
હા લીલી, હજી તારા છોકરા ભટકાણા, તારો બાપ આયા. રે જો, રે રે, મારી બોડી દેખાડવા દે તું રે. સરપંચ, હાવ મારી નાખું, ખાલી હરવું જ તે.
હા. એ અહીંયા તમે ખાલી એકબીજાને પાડી દો ને તોય ખબર પડી જાય છે. હાવ નો મારતો.
પછી ભૂલમાં હાવ મરી જાય તો મને કહેતા નહીં, બરોબર?
ઈ થોડો એમ મરે, પહેલવાન છે પહેલવાન.
આ નાડું તો હરખું બાંધ્યું હે ને? હે, જાપાન થી આવ્યો હે, આ ઘઉં ન ખાવા હે? હવે તું જો, વગાડો સરપંચ, વગાડો.
લે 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 લે.
હાલ લીલી હાલ, તારો બાપ હારતો નહીં, નકર મારી આબરૂ જાય છે. હાલ લીલી હાલ, લે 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 લે.
મૂકી દે મને, મૂકી દે.
કા મળદના ફાડિયા હું થયું? હા
તમારી બાપ આ લીલી નથી, આ લીલો છે. આલમ બહુ બર છે, આનામાં હાથી જેટલું બર છે. આ કોઈથી નહીં હારે. સરપંચ, લીલીએ મારું પાટલું તોડી નાખ્યું.
હા, તોડી નાખ્યું ને?
લીલી, મને માફ કરી દે. મારે નથી બાજુ, મારે નથી જોતા લાખ રૂપિયા. સરપંચ, આ હરીફાઈ કેન્સલ કરો, આ કોઈથી નહીં હારે.
હે, કોઈ ગામમાં વૈધું જ નથી.
હા, કોઈ નથી વૈધું, બધા પૂરા થઈ ગયા.
ઓય, હું બાકી છું.
અરે બાપ રે.
આ હરીફાઈ ક્યાંથી કેન્સલ થાય?
ડોશમાં તમાર બાજુ.
હા, હું બાજીશ.
તમે રવાઈ દો ડોશમાં, હું હાસુ કહું. આ અમારથી નો હાર્યો, તમારથી હારશી.
અરે હું હરવી દઉં.
પાકું?
પાક્કો.
ડોશમાં તમારા હાડકા ભાંગી નાખશે.
અરે ભલે ને ભાંગી નાખીએ, બાકી આ લીલીની તો આજ પીલી કરવી જ છે.
તો એટલો બધો તમારે મરવાનો શોખ હોય જાઓ, બીજું શું થાય?
હું જાઉં હવે.
હે ડોશી, તું રેવા દે. જો મારો લીલી પહેલવાન એક ઢીકો હારો આંટી જાય છે ને તો તારો દાડો કરવો પડશે.
ઈ તો જોવી છે.
લ્યો, આ માનતી નથી, બીજું શું હોય?
જાવા દો ને, હમણે મરશે.
<laughs> હલે લીલી પહેલવાન, એક ટીકામાં બટ્ટી કરી નાખજે. લે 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 લે
ડોશી ડોશી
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 લે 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 લે.
ડોશી ડોશી.
લ્યો, લીલીને જ કરી નાખી ઢીલી.
અરે બાપ રે, આ શું થયું? તમારી બાપ ડોશીએ લીલી નરવી દીધી.
એ લીલી, એ તારી મને ઊભો થા, ડોશી થી હારી ગયો તું.
એ લીલી, સરપંચ, આની તો ઢીલી થઈ ગઈ.
એ તારો બાપ ઊભો થા.
એ લીલી તો હંગી રહી છે હોતાન.
અરે એની મને આ જુવાડાથી નો હાર્યો અને આ ડોશી થી હારી ગયો.
વાહ ડોશમાં વાહ, તમારામાં એટલું બધું બર છે?
અરે હા, ત્રણ ભેંસુનું દૂધ પીવું છું, ત્રણ ભેંસુનું.
અરે બાપ રે, આ ડોશી નથી તમારી માને. અરે સરપંચ, આ તો નો થવાનું થઈ ગયું.
હા, કેમ થયું કઈ ખબર ન પડી. આમ તો જો આ ડોશીમાં કેટલી તાકાત હશે.
આ ડોશીમાં કઈક ચમત્કાર લાગે છે.
હાલો, મેં કીધું તું ને કે આ મારા લીલી પહેલવાનને જે હરાવશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ અને કપ આપીશ. તો આ ડોશી રહીને હરીફાઈમાં જીતી ગઈ છે, એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપું છું. તાલી પાડો.
સગના, લઈ લે લે, બહુ પક્તિનો થાતો તો.
<laughs> અને તમે તમારા મોઢા હેઠા કરો, શરમ કરો શરમ. આ ડોશી જીતી ગઈ, ડોશી.
સબાશ ડોશી સબાશ. દો ભેંસનું દૂધ ને દહીં સારું કર્યું ખાધું.
<laughs> અને આ કપાઈ આપું છું. હાલે ડોશી, હા તાલી પાડો તાલી.
અરે બાપ રે, દોષમાં જીતી ગયા અને લીલીને હરવી દીધી. સરપંચ, અમે હારી ગયા.
હા હારી ગયા ને. <laughs> આને તો મારી આબરૂ કાઢી મહણીએ. હવે રહ્યું ને એક કામ કરો, તમે રહ્યા ને આને દવાખાને લઈ જાઓ અને પછી સીધો એરપોર્ટે મેક્યાવો, વહી જાય છે એની રીતે જાપાન હાથે.
વાંધો નહીં, હાલો સરપંચ થઈ. એ હાલો, આને દવાખાને લઈ જાવી.
હા, <laughs> અને તમે ઉપાધિ ન કરતા, હજી આપણે હરીફાઈ રાખવાની જ છે, એ હરીફાઈ જીતી જાયજો. હાલો ગામના આપણે કરે, હાલો.
એ સરપંચ, આમ જો આ કેવું, આ બુદ્ધિના નાણા છે, બુદ્ધિના.
એ વાત થાય છે હો.
એ મેઘા બાપા, આમાં બુદ્ધિ નો જોય, બહાર જોય.
આમાં બુદ્ધિ જોઈ.
બુદ્ધિ જોય? આમાં બુદ્ધિ જોય?
એટલે બસ એમાં બુદ્ધિ શું કાંઈ કામ કરે?
અરે બાપ રે,
હાલો આપણે હાલો.
હાલો હાલો.
અરે અરે હારી ગયા, હવે શું કરશું? એટલે
હા,
આપણે હાર્યા શું લેવા એ સમજાણું નહીં.
હું ઈ જ કહું કેટલું ભર કર્યું.
અને ઓલી ડોશી
મારા દીકરાની 3 ટકા ડોશીને પાડી દીધો બોલ.
ડોશી જીતી ગઈ, બોલો. આપણે કેટલું બર છે. આપણે એકવાર ખબર છે ઓલા પાડાને ખબર છે,
હા, પાડાને બે બે વથે પીડ્યા ખબર છે ને?
એને બાડી બહાર કાઢ્યો અને આ લીલી આપણે હારી.
હા
હવે હાલો આને દવાખાને મૂકી આવી. એ ભાનમાટ લાય, અને ભાનમાટ લાય તો પૂછી તો. એ લીલી, એ લીલી, આ ભલા મને ડોશી થી હારી ગયો. લીલી આબરૂ કાઢી. ડોશી ડોશીએ તને પાડી દીધો. જા ભલા મણા, શું કર્યું ડોશીએ? એટલું બધું બહાર હતું ડોશીમાં?
અરે બહુ જ બળ હતું એ ડોશીમાં.
અરે બાપ રે, હે અને આચું કેમ લાલ? હે આ તો મરચું.
હા,
તારું ડહુ આના આંખમાં મરચું નાખ્યું. હે આખું બરે ને
આંખ મને બહુ બળે છે.
મરચું નાખ્યું.
હા.
અરે બાપ રે, એટલે ડોશી જીતી ગઈ એની માને. હવે એ ચીટિંગ છે આ.
સીટિંગ જ છે,
મરચું નાખીને જીતે એમ થોડું હાલે.
એમ નો ચાલે ને.
એ સરપંચ વાત, સરપંચ સરપંચ, આની આંખમાં મરચું નાખ્યું છે.
હા,
સરપંચ હાલો હાલો કઈ કા સરપંચ.